નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદના પરેલ વિસ્તારમાં આવેલા લોકોમોટિવ રેલવે કારખાના સાથે જોડાયેલા મહત્વના સમાચાર. આ કારખાનામાં સ્થાનિક બેરોજગાર યુવાનોને રોજગાર મળે તે માટે લોકલ રોજગાર સમિતિ દ્વારા સિમેન્સ કંપનીના એચઆર હેડને રિઝ્યુમ સાથે અરજીઓ સુપ્રત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ આ સમાચારની વિગત. દાહોદના પરેલ વિસ્તારમાં રૂપિયા વીસ હજાર કરોડના ખર્ચે બનેલું નવ હજાર એચપી લોકોમોટિવ કારખાનું એક મહત્વનો પ્રોજેક્ટ છે. આ કારખાનાનું ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર બાવીસમાં કર્યું હતું. તે સમયે તેમણે દાહોદ જિલ્લાના બેરોજગાર યુવાનોને આ કારખાનામાં રોજગારની બાંહેધરી આપી હતી. છવ્વીસ મે બે હજાર પચીસના રોજ આ કારખાનાનું લોકાર્પણ પણ વડાપ્રધાનના હસ્તે થયું, જ્યાં તેમણે ફરી એકવાર સ્થાનિકોને નોકરી આપવાની વાતનું પુનરાવર્તન કર્યું હતું. આ કારખાનામાં હાલ D nine made in Dahod railway એન્જિનનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે અને આ સમગ્ર પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ સિમેન્સ કંપનીને આપવામાં આવ્યું છે. જોકે દુઃખની વાત એ છે કે સિમેન્સ કંપનીએ હજુ સુધી દાહોદ જિલ્લાના એક પણ બેરોજગાર યુવાનને નોકરી પર રાખ્યો નથી. આ કારણે સ્થાનિક બેરોજગાર યુવાનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ નારાજગીને લઈ દાહોદ જિલ્લાના બેરોજગાર યુવાનોએ લોકલ રોજગાર સમિતિની રચના કરી અને લાંબા સમયથી નોકરી માટે લડત ચલાવી રહ્યા છે. આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ સમાચાર મુજબ મોટી સંખ્યામાં બેરોજગાર યુવક યુવતીઓ પોતાના શૈક્ષણિક દસ્તાવેજો, રિઝ્યુમ અને બાયોડેટાને લઈ સિમેન્સ કારખાના ખાતે એકઠા થયા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનો મોટો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો. આ એકઠા થયેલા યુવાનો સાથે આદિવાસી સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા. સિમેન્સ કંપનીના એચઆર હેડ કારખાનાની બહાર આવ્યા અને તેમણે દરેક બેરોજગાર યુવાનના દસ્તાવેજો સ્વીકારી ભરોસો આપ્યો કે જો કારખાનામાં જરૂરિયાત હશે અથવા વેકન્સી બહાર પડશે તો આ યુવાનોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. જો કે આ બાંહેધરી છતાં આદિવાસી સમાજના અગ્રણીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે અમે અમારા બેરોજગાર યુવાનોના દસ્તાવેજો સુપ્રત કરી દીધા છે, પરંતુ જો સિમેન્સ કંપની દ્વારા નોકરી નહીં આપવામાં આવે તો અમે આગળના સમયમાં લડત આપવા તૈયાર છે. તેમણે વધુમાં ઉમેર્યું કે દાહોદ જિલ્લામાં બેરોજગારી ઘટાડવા માટે અમારી લોકલ રોજગાર સમિતિ સતત લડત આપશે અને યુવાનોને નોકરી અપાવશે.
અહીંયા આવ્યા છે કેમ કે અમને દેવાભાઈએ કીધું હતું. કેમ કેમ કે અમારે છે ને નોકરી માટે ઘણી ઘણી જગ્યાએ રખડવું પડે છે. અમે દાહોદના પ્રોપર રહેવાસી છીએ, છતાંય બહારના લોકોને અહીંયા લે છે, તો અમે શું કરીએ? અમારું કંઈ કરો. અમે ગ્રેજ્યુએટ, અમે IT, મેં છે ને આઈટીઆઈ બે હજાર સોળમાં ક્લિયર કર્યું છે, સત્તર કર્યું છે અને હું અત્યારે ગ્રેજ્યુએટ છું, છતાંય અમને નોકરી માટે બીજા બીજા શહેરોમાં રખડવું પડે છે. તો અમારા દાહોદ શહેરમાં અત્યારે આવું કારખાનું બન્યું છે, સિમેન્ટ્સ જે કંપની છે એ અમને કેમ નથી લેતી? તે અમને અમારો પહેલા એક રિઝ્યુમ છે, એમને જુઓ.
એ જોઈ લો તમે, અમે શું શું ક્લિયર કર્યું છે. તમે પહેલાં હમણાં અમારું ઇન્ટરવ્યૂ લો અને જો ના હોય, અમારે દિન ના થાય એવું હોય તો તમે ના પાડી દો, પણ પહેલાં ઇન્ટરવ્યૂ તો લો, પૂછો અમને કે પહેલે તમે કરી શકો કે ના કરી શકો. બસ આજ મારે કહેવું છે. જય જોહાર, જય આદિવાસી.
આ સમગ્ર ઘટનાક્રમ બાદ હવે સૌની નજર સિમેન્સ કંપનીને દાહોદના બેરોજગાર યુવાનોના ભવિષ્ય પર ટકેલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપેલી બાંહેધરી મુજબ શું દાહોદ જિલ્લાના દસ હજાર બેરોજગાર યુવાનોને આ કારખાનામાં નોકરી મળશે? આ પ્રશ્નોનો જવાબ આવનાર દિવસોમાં જ મળશે. ચાલો હવે સાંભળીએ આદિવાસી નેતા કેતન બામણિયા અને દેવેન્દ્ર મેળા શું કહે છે આ મુદ્દે.
જોહાર. અમે સાત દિવસ પહેલાં જે મેસેજ વાયરલ કર્યો હતો, જે સિમેન્સ કંપનીની અંદર રોજગાર આયોજન સમિતિ, રોજગાર લડત સમિતિ દ્વારા જે મેસેજ કરવામાં આવ્યો હતો, એ મેસેજની અંદર આજે હજારોની સંખ્યા એમના રિઝ્યુમ સાથે આવી અને એ તમામે જે સાથ સહકાર આપ્યો, તેમજ સિમેન્સ કંપનીએ એ તમામ ડોક્યુમેન્ટનો જે રિઝ્યુમ સાથે હતા એ રિઝ્યુમ સાથે એચઆર ડિપાર્ટમેન્ટના જે હેડ આવ્યા હતા એમના હાથથી જ તમામ ડોક્યુમેન્ટ આપ્યા છે અને એમને બાહેધરી એવી આપી છે કે જેટલા પણ રિઝ્યુમ છે એમાંથી અમને જેટલા પણ જરૂરિયાત હશે અથવા તો જે પ્રમાણેની વેકેન્સી અહીંયા આવશે એ પ્રમાણે આમની ફર્સ્ટ ફર્સ્ટ પસંદગી કરી અને લઈશું, એ માટેની અમને બાહેધરી આપી છે. અને જો કદાચ એવું બને કે આજે પહેલી જ વાર અમે ભેગા થયા છે, પણ જો આ આ જ વસ્તુ કદાચ ના પણ બની તો એના માટે પણ અમે તૈયાર છીએ. પણ આવનાર સમયની અંદર દાહોદ જિલ્લાની અંદર બેરોજગારોનું પ્રમાણ ઘટાડવા માટેની આ એક આયોજન સમિતિ, જે અમારી લડત સમિતિ, બેરોજગાર લડત સમિતિ છે, એના થકી આ ચાલુ રહેશે અને આની સફળતા અમને મળશે. અને આજે આવનાર જેટલા પણ બેરોજગારો છે એમને બધાએ જે સાથ સહકાર આપ્યો છે એ બદલ તમામને હું જોહાર, જય આદિવાસી અને ધન્યવાદ કરું છું.
અમે દાહોદ જિલ્લામાંથી શિક્ષિત બેરોજગાર લડત સમિતિ દ્વારા છેલ્લા દોઢ વર્ષથી આ લડત ચલાવતા હતા. આજે અમે અમારો જે છેલ્લા અઠવાડિયા પહેલાં અમે એક મેસેજ વાયરલ કર્યો હતો કે ભાઈ, શિક્ષિત બેરોજગાર લોકો તમામ દાહોદના જે સાત રસ્તા પર ખાતે આપણે ભેગા થઈ અને સિમેન્સ કંપનીના અંદર બાયોડેટા આપવાના છે. તો આજે અમે જોયું તો લગભગ પાંચ સાત હજારની આસપાસ શિક્ષિત બેરોજગાર લોકો ભેગા થયા છે અને અમે સરકારને પણ એવી આશા રાખીએ છીએ કે આવા કંઈક નવા પ્રોજેક્ટ લાવે અને આ જે જેટલા પણ લોકો શિક્ષિત બેરોજગાર છે એમને રોજગારી મળે. અને આજે સિમેન્સ કંપનીના અંદર અમે બાયોડેટા આપ્યા છે, એમને બાયોડેટા સ્વીકાર્યા છે અને અમને આશ્વાસન આપ્યું છે કે જેટલા પણ લેવામાં આવશે કે એના હિસાબે એ લોકોને લેશે. જોહાર, જય આદિવાસી.
આવા જ મહત્વના અને નવા સમાચાર જાણવા માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આભાર, ફરી મળીશું.